વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આજે સવારના સમયે સીએનજી સપ્લાય કરતી ગાડીમાં પાઇપલાઇન ફાટી જતા ગેસ લીકેજ થયા હોવાનું સામે આવ્યું. માહિતી અનુસાર વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાંથી આજે સવારે 7:30 વાગે સીએનજી સ્ટેશન ઉપર સપ્લાય કરતી સીએનજી ગેસ ભરેલી ગાડી પસાર થઈ હતી. આ સમયે સીએનજી પાઇપ ફાટતા તેમાંથી ગેસ લીકેજ થવા લાગ્યો અને ગેસ લીકેજ થવાનો મોટો અવાજ સાંભળી ડ્રાઈવરે તુરંત જ ગાડી રોકી દીધી, જે બાદ તેણે ગેસ લીકેજને અટકાવવા માટે પ્રયાસો શરૂ કર્યા. મુખ્ય રોડ ઉપર ગેસ લીકેજ થતાં એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. બીજી તરફ આ ઘટનાની જાણ વડીવાડી ફાયર બ્રિગેડને કરવામાં આવી, જેથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચીને અડધા કલાકની જહેમત બાદ ગેસ લીકેજ થતો અટકાવાયો હતો, જેને કારણે આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.